મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં ને? તો હમણાં ઘણા સમયથી બ્લોગની સેટિંગ નથી આવતું, પણ જ્યારે જ્યારે મેળ આવશે ત્યારે કાંઈક હશે તો બ્લોગ બનાવશું અને મૂકશું. તો અત્યારે બધા ફ્રી થઈ ગયા છે. જો ભાભી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સોનલ બેસી ગઈ છે. Good morning.
Good morning, જય Shri Krishna.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો આજે છે ને પંથુનો બર્થડે છે, તો જોઈએ સાંજે ક્યાંય જઈશું તો, અને મળીએ પછી સાંજે આવીને.
તો અત્યારે છે ને ઘરે પહોંચી ગયા ને આઠ વાગી ગયા હતા ને બધા તૈયાર થઈને બેસી ગયા છે. જો, ક્યાં જવાનું, ક્યાં જવાનું છે? હે, તને પૂછું છું હર્ષિત, ક્યાં જવાનું છે? આને ખબર નથી લાગતી. ઋતુ, ક્યાં જવાનું છે? એ આમ તો પંતુભાઈનો બર્થડે છે. પંતુભાઈ કે ક્યાં જવાનું છે?
હોટલમાં.
કોણ લઈ જાય છે?
તમે.
હું લઈ જાઉં છું કે તું? તારો બર્થડે હોય તારે લઈ જવાનો હોય ને? હે, પણ એમ પૈસા કોણ દે?
મારે ક્યાં ગાડી અકાવી છે?
તારે દેવાના કે મારે દેવાના?
અમારે
તારે દેવાના હોય, તારો બર્થડે છે તો.
તમારે
તો જો દાદા, બા, ભાભી, સોનલ અને ઋતુ બધા અમે થઈ ગયા છીએ તૈયાર. હવે હાલો ત્યાં જઈને પછી મળીએ. અમે અત્યારે પહોંચી ગયા હતા હોટલ રોયલમાં. જો બધા વેઇટિંગમાં બેઠા છે. તું શું કરશો? રમશો? અને જો આવો છે એનો નજારો. થોડીક વારમાં બસ હવે જઈએ અમે જમવા માટે. હવે છે ને જો કેક ને એવું બધું આવી ગયું છે.
આવી નામ લખેલું.
જો કેક બતાવું,
ક્યાં લખેલું?
કોનું નામ છે?
મારું. જો પત્તુનો બર્થડે છે, મારા ભાઈનો બર્થડે. કોનો બર્થડે છે? તારો? અમે કે કોનો બર્થડે છે? મારો. એનો છે ને. એ જો, કોનો બર્થડે છે?
હા,
આ લે, તું ઊભો થઈ જા. રઘુ, ઊભો થઈ જા, ઊભો થઈ જા. ઘડીક ઊભો થઈ જાય એટલે લડશે.
ખાઈ જા, ખાઈ જા.
હાલો, કોને કોને કેક ખાવાની છે? આંગળી ઊંચી કરો જેને જેને કેક ખાવાની હોય એને. તારે ખાવાની છે કેક? ઋતુ, હર્ષિત, તારે કેક ખાવાની છે? તારે ખાવાની છે? હે? તારે તારે ખાવાની?
પાંચ મિનિટ ખમો બધાય.
તારે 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 જો બે ભાઈઓ ખવડાવે છે એકબીજાને.
મારે ખાવાની.
હા, ખવડાવે તો ખરી. એટલે હા,
તો ખવડાય ને હવે.
હાલો, હવે ઋતુભાઈ ખવડાવે છે.
ઘરે આવી નો લેવાય.
એટલે
બ્લોગર આવી ગયા છે પંતુભાઈ કેક ખવડાવવા.
તું નહીં ખાય.
હાલે, ખાઈ જાવ, નથી ફોટો પડતો.
વાહ, પંતુભાઈ હજી પંતુને ખાવા મળે છે.
પકડ.
સીધા બેસી જાઓ.
તારે તારે ખાવી છે? એ પણ તું જો દાબી ઋતો નહીં. હાલો
બાપા ખાઈશ.
હાલો, એ ખાતા જાવ. હાલો, હાથ હેઠે રાખજે હો, હાથ હેઠે રાખજે. હા, ખાઈ લેવાનું. હાથ હેઠે રાખવાનું એટલે ઓલું થાય નહીં.
તું શું છે તારે?
એને આપી દે ને થોડોક સોનલ.
પણ એને હું લેવું છે જ નથી દસ ઉસકી. ઊભો રે. બટકું નથી લેવું એને, ઓલું રાઉન્ડ હતું ને એમાં એને લેવું. લઈ લે ને, પણ તું તો જે લેવું ઈ લઈ લે.
તોડી નાખી અડધી તો.
પંથુ, તાર નામ ક્યાં ગયું? પંથ છે હો, હજી છે તાર નામ.
મિટાઈ જાય.
રસો તો ઋતુ, તાર ખાવું છે? શું ખાવું છે?
એ નકરું ક્રીમ ખામાં તું.
હા, પ્રસાદ લ્યો છો? પ્રસાદ.
વરસાદ ગયો છો કે કેક?
આ પંથુભાઈ બર્થડે નો પ્રસાદ છે હો.
જય શ્રી કૃષ્ણ.
હો,
અરે અરે અરે
તને બહુ ભાવે આરો? હા, નીવાબેન આવ્યા. કા નીવાબેન?
આ કોણ છે?
તેનું નામ નથી આવડતું. શું છે?
કિયાન.
જીયાન.
આના મિશ્રી.
હા, જીયાન ના મિશ્રી.
એ હા.